અત્યારે પણ દીકરી દીકરાને જોવાના જરૂર છે, તો પણ તમે હમીરને લઈને પછી પાછા આવજો.
તો તો પછી હું આવતીકાલે હું હમીને લઈ અને તમારા ઘરે આવી જઈશ, બરાબર?
બહુ સારું. હા.
એક અરવિંદ રંગપરાની ફરમાઈશ આવી છે. હો યાદ તારી જિંદગી થી જાતી નથી, દર્દ હવે દિલનું કહેવાતું નથી, તારા વિના રહેવાતું નથી. આવે છે યાદ જ્યારે તારી, આંખ ભીંજાય જાય મારી, દર્દ દિલનું કહેવાતું નથી, તારા વિના રહેવાતું નથી. ઓ યાદ તારી જિંદગી જાતી નથી, દર્દ હવે દિલનું કહેવાતું નથી, તારા વિના રહેવાતું નથી. ઓ જ્યારે તારી યાદ આવે છે દિલ લોહીના આંસુ રડે છે. ઓ જ્યારે તારી યાદ આવે છે દિલ લોહીના આંસુ રડે છે. જુલમી જમાનો સુધારે, જુલમી જમાનો સુધારે, આ પ્રેમમાં શું શું મળે છે? અરે તું સામે મળે છે જોઈ કાળજું મારું બળે છે.
મારો એ જ હાલ છે, ભલે મારી જોડે વાત ના કરે. ઓ તારાથી દૂર થઈને, ઓ તારાથી દૂર થઈને મને મોત વાલું લાગે છે. જ્યારે તું સામે મળે છે તોય કાળજું મારું બળે છે. ઓ જ્યારે તારી યાદ આવે છે દિલ લોહીના આંસુ રડે છે.
હા, મારા પિતાશ્રી ઘણા સમયથી દિલ્હી દરબારની અંદર નોકરી કરવા ગયા છે, તો હજી સુધી કેમ આવ્યા નહીં?
અરે બેટા, અરે બેટા, અરે બેટા,
અરે ભાઈ લાગુ પિતાશ્રી, હું મનોમન તમારી જ વાત કરતો હતો.
હું વાત વાત
હા
અરે બેટા,
હા પિતાશ્રી,
હું દિલ્હી દરબારની અંદર નોકરી કરતો અને ત્યાંથી વળતા હું નીકળ્યો રસ્તામાં ત્યાં મારો ભાઈબંધ એક રહે છે અને હું ત્યાં થતો આવ્યો છું અને તારું સપનું હું નક્કી કરીને નક્કી કરીને આવ્યો છું, તો માટે આવતીકાલે તારે મારી સાથે આવવાનું છે.
હા હા હા, બહુ સારું પિતાશ્રી, ચાલો.
તો ચાલો,
હા, કારણ કે માનસિંહ ઠાકોર ઘણા ટાઈમથી ગયા છે પણ હજુ આયા નહીં.
આવી ગયો છે, આવી ગયો છે. તખતસિંહ માનસિંહ ઠાકોર પહોંચી ગયો છે.
આવો રામ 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 રામ.
અરે તખતસિંહ, આપણે જે વાત કરતા હતા, તમારી દીકરી સોન અને મારો દીકરો હમીર, આપણે વાતચીત થઈ તો પાકી થઈ જશે ને?
આ તમારો દીકરો છે
તો આ મારો દીકરો હમીર
તો તો બહુ સારું, આ ગોળ થઈ જાય છે.
થઈ જશે ને?
હા
હા.
અરે પિતાશ્રી,
ઘરના કામ બધા થઈ ગયા,
થઈ ગયા. હું કુવે પાણી ભરવા જાઉં છું નદીએ.
પાણી ભરવા જાય, બહુ સારું.
હા,
પાછા ઘીરે મહેમાન છે, ઝટ બેટા આવતી રહેજે.
એ હા.
અરે પિતાશ્રી,
બોલ અમીર.
આનો ગઢ કિલ્લો બહુ જોવાલાયક છે, તો હું ગઢ કિલ્લો જોવા જાઉં છું.
અરે તકરસિંહ, મારો દીકરો અમીર તમારા માનસોનો ગઢ કિલો જોવા માંગે છે.
ઓલા ભાઈ બહુ બહુ ફુવારા કરતા હતા.
જવા દો ને, ભલે જાઓ બેટા.